જય હો. હે- હેલો, નમસ્કાર. અહીં બિરાજતા આમંત્રિત મહેમાનો, શ્રી નચિકેતા શાળાના મારા ગુરુજનો તથા અહીં સહપાઠીને મારા સાત સાત પ્રણામ. આ Manch Mitra પર મને મોકો આપ્યો તે બદલ શ્રી નચિકેતા શાળાનો આભાર. હેતલ મેમ, આપણા સાથ વગર આ મંચ મિત્રની સફર અધૂરી છે હો. હવે અભ્યાસ પછી આપણી ફરજ વિશે હું જણાવું છું. આપણે ખૂબ ભણી ગણીને આગળ જઈએ ત્યારે શિક્ષક આપણી અંદર આવે છે, ત્યારે આપણે સમાજ કે કોઈ ધર્મના નથી રહેતા, તમે એક માનવી બની જાઓ છો. એ વિશ્વ માનવી તમામ સમાજ, તમામ ધર્મ, તમામ જાતિ માટે છે. અને તમે જ્યારે મહાન બની જાઓ છો ત્યારે એક જ વિચાર કરવાનો કે આ સમાજે જે કંઈ મને આપ્યું છે એ મારે પાછું આપવાનું છે. વિદ્યાર્થીઓએ એવો વિચાર કરવાનો કે આ સ્કૂલે જે કંઈ મને આપ્યું છે એ હું આપણા સમાજને આપીશ. આ મને આપવા બદલ હું ખૂબ ખૂબ આભાર માનું છું. Thank you.